સાબરકાંઠાના તલોદ એપીએમસી માર્કેટયાર્ડ ફરીથી ધમધમતું થયું.
પટેલ કનુભાઈ પશાભાઈ, ગામ કાલીપુરા. માર્કેટમાં માલ લઈને ગવો આવ્યો તો હું સારા ભાવ મળે છે ખેડૂતોને અને માલ બહુ બહુ હોવા છતાંય ભાવ સારા મળે છે.
તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસ, શુક્રવાર. નામ પટેલ ચેતનકુમાર રમણભાઈ, ગામ ખેરોલ, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા. હું તલોદ માર્કેટ યાર્ડની અંદર માલ લઈને આવ્યો છું. ભાવ સારા મળે છે. ઘણી બધી આવક છતાં માલના નાના પણ રોકડા મળે છે, કોઈ તકલીફ પડતી નથી.
મારું નામ દેવુસિંહ, બાલિશનાથી આવું છું અને માર્કેટમાં સારી આવક થાય છે, ભાવ પણ સારા મળે, રોકડો નારો મળે છે અને આટલી આવક થતો પણ કોઈ પણ જાતની તકલીફ થતી નથી અને સારો ભાવ મળી આવે છે.
હું હાલીસાના વતની છું, દિનેશભાઈ શામળભાઈ. હું તલોદ માર્કેટમાં ઘઉં લઈને આવેલો, સંતોષકારક ભાવ મળી આવ્યા છે અને પાંચસો ત્રીસ રૂપિયા મારા ભાવ આવેલો છે. જે પ્રમાણે માલ હતો એ પ્રમાણે ભાવ આવેલા છે અને બજારનું વાતાવરણ સારું છે અને આવક સારી છે, એ પ્રમાણે ભાવ પણ છે. ખેડૂતોને સંતોષકારક છે અને રોકડા પૈસા આપે છે અને કોઈ કીટ કીટ નથી, તોલ માપમાં કોઈ કાપકૂટ નથી, જે કોટા વજન થાય બધું સારું આયોજન છે. એટલે હું મારા ખેડૂત વતીથી માર્કેટ યાર્ડના તમામ વેપારી ભાઈઓના આભાર માનું.
તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસ અને હું ઘઉં લઈ ઘઉં લઈને આવ્યો છું. માર્કેટમાં ઘણી બધી આવક હોવા છતાં ભાવ સારા મળે છે અને માર્કેટનો અને કર્મચારીઓનો અને બધાનો ખૂબ ખૂબ આભાર.